તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે આજે ખેરાલુની અંદર આવી ગયા છીએ તો મહાકાલી સ્ટુડિયો રેકોર્ડિંગ, એટલે મહાકાલી સ્ટુડિયો રેકોર્ડિંગ વિક્રમભાઈ, જીતુભાઈ અને રણજીતભાઈ આવા આપણા ભાઈબંધ છે. તો આપણે સ્ટુડિયોની મુલાકાત લેવાની છે, એમાં થોડો ગીતો ગાશું અને મોજ મસ્તી કરશું. તો આપણે સ્ટુડિયોની અંદર જશું.
હા, આવો તખોબા, આવો તખોબા.
શાંતિ, રામ રામ.
મજામાં? હા, મજામાં મજામાં.
શું કરો છો કયો?
બસ શાંતિ બેઠા છીએ.
હા, તમારા લીલા લેન એટલે તમારા ફોન આવ્યો તો વિક્રમભાઈને હું કરાવ તારા સ્ટુડિયોની મુલાકાત લઈ આવી.
આજ તો ઘણા દાડે પધાર્યા. હા હા, ના ના, બરોબર છે, બરોબર. હેડો હેડો હેડો, અંદર હેડો, અંદર હેડો.
બોલો, બીજી શાંતિ કા?
હા, શાંતિ જલસા, તમારી દયા.
બોલો તાર કા બોલો તાર.
હા હા, લ્યો, હેડો, આવી જાઓ. આવો તખુભાઈ.
તો મિત્રો, આપણે મોજ મસ્તી કરવાની છે અને નાચવાનું છે. વિક્રમભાઈ થોડો ગીતો ગાશી તો આપણે મોજ મસ્તી કરીએ.
પછી પ્યાર મારો જોવા
વિક્રમભાઈ, શાંતિ કા?
આઈ બચપનાનિયા.
હા, શાંતિ શાંતિ. શાંતિ કા?
હા તખાબા, મજામાં?
હા, શાંતિ. જલસા પાણી.
તખાબા લે.
બોલો, શાંતિ કા? જય શ્રી કૃષ્ણ, રામ રામ. હા, તો શું સાહેબ વિક્રમભાઈ, કે શાંતિ કા?
હવ, શાંતિ શાંતિ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેરાલુની અંદર. વિક્રમભાઈ આપણા એમની આ રેકોર્ડિંગ સ્ટુડિયો છે, મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો છે. તો વિક્રમભાઈ, આપણા સારા સારા ગીતો ગો તમે, થોડો હું ડાન્સ કરી લઉં અને મોજ મસ્તી કરવા જ આપણે આવ્યા છીએ.
બરોબર બરોબર.
મનોરંજન કરાવો ખાલી, બીજું કોઈ નહીં.
એવું એમ?
આવો તે તાર ગો ને હું નાચું.
કશો વાંધો નહીં. નાચો તાર.
આવો.
ઓ દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી બોલતી. દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી બોલતી. પેલા જેવું જાન મારી હવે નથી બોલતી.
હે બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખની, બોધી મોટી હતી લાખની રે મારી, બોધી મોટી હતી લાખની. એ બસે મહેમાન ગતિ જતો હું તો ભાઈબંધ હારે ઓટો, મહેમાન ગતિ જતો હું તો ભાઈબંધ હારે ઓટો. ઘરની દિવાળી ઉપર જોયો એના જેવો ફોટો, ઘરની દિવાળી ઉપર જોયો એના જેવો ફોટો. કાળજો તકડી ઉઠ્યો જોઈ દીવાના માથે ફોટો, કાળજા કકડી ઉઠ્યો જોઈ દીવાના માથે ફોટો. હું જોતો તો ફોટો એ મારી ના આઈ લોટો, હું જોતો તો ફોટો એ મારી ના આઈ લોટો.
હો કાલે તો તારે તારા સાસરે જવાનું, હો કાલે તો તારે તારા સાસરે જવાનું, તારે હસવાનું ને મારે રડવાનું, તારે હસવાનું ને મારે રડવાનું.
હો બસ દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. આ વાતો તારી સમજાતી નથી, આ વાતો તારી સમજાતી નથી, કહેવા જેવી વાત મારે થતી નથી. હો દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. હે પછી મન ગમતા માણસ હારે બની ગયું જોડલું, એ જ મળી ગયું જે સપને જોયેલું. હો તમને જોવાને દિલ તરસી જાય, જોઈ તમને મારું મન ભરાઈ જાય.
એ સોના કિનારે નગરથી કરું વાત, તૂટેલા દિલનારે નગરથી કરું વાત, એ મન એકલો મૂકીને જતી રહી, એ મન ગાવાનું પૂછનારી જતી રહી.
ક્યારે મળશો મારી જાન, તું કહેવાના રહી. ક્યારે મળશો મારી જાન, તું કહેવાના રહી. એ તારો ઠાકોર જોવે આવું નહીં જાન, એ તારો ઠાકોર જોવે આવું નહીં જાન. ઠાકોર ભરોસો મેલી જતી રહી. એ મને એકલો મૂકીને જતી રહી. રાહુલ મારા કોમેડી કિંગ તખાબા આયો. જય હો, જય હો. આ તખાબા તખાબા. એ મારું સપનું તો સપનું રહી ગયું, એ મારું સપનું તો સપનું રહી ગયું, એ મારી ગોડીને કોક બીજું લઈ ગયું. એના મારા વટે ઘણી વટતું, એનો મારો રાગ જોઈ ફરતું. એ મારો સપનું તો સપનું રહી ગયું, તખાબા સપનું તો સપનું રહી ગયું, એ મારી ગોડીને કોક ઉઠીને લઈ ગયું. એ મારી દીકોને કોક બીજું લઈ ગયું. ભાઈ વાહ રાહુલ, તારું સંગીત વાહ. આપો આપો આ આ મોટી મોટી નથી લાખની, મોટી મોટી નથી લાખની. એ સૂર્યમુખીનું કરી ગઈ એ તો મારો કાખની. મહેમાન ગતિ જતો હું ભાઈબંધ હારે ઓટો, મહેમાન ગતિ જતો હું તખાબાના હારે, દિવાલ ઉપર જોયો હું જાનુનો ફોટો. પછી કાળજો મારો કકડી ઊઠ્યો, દિવાલ ઉપર ફોટો, ઉમર બની આઈ રે પાણીનો રોટો. આ તખાબા આ ભાઈ આ પછી ધરતી માર્ગ આવે તો હું હાલ હમઈ જઉં, ચમકની તખાબા ચા પીવા જઉં. એ મારી ઘડિયાળ બદલારી લાની બંગડી નહીં પહેરે. એ મારી ઘડિયાળ બદલારી લાની બંગડી નહીં પહેરે. તખાભાએ લવ એવો કર્યો છે, બીજે લગ્ન નહીં કરે. રાહુલે પ્રેમ એવો કર્યો છે, બીજે ફેરા નહીં ફરે. આખો દાડો વિડિયો કોલ ચાલુ જ રાખતી, ભોજના પાંચ વાગે વડનગર બોલાવતી. તો આખો દાડો વિડિયો કોલ ચાલુ જ રાખતી, ભોજના પાંચ વાગે પકોડી ખાવાને બોલાવતી. મારી ઘડિયાળ બોલનારી બીડાની બંગડી નહીં પહેરે. મારી ઘડિયાળ બોલનારી બીડાની બંગડી નહીં પહેરે. પ્રેમ એવો કર્યો છે, બીજે ડાફેરો નહીં મારે. એ અમે ઠાકોરના દીકરા છીએ, એ અમે ઠાકોરના દીકરા છીએ, એ ફરતા ફરતા સાઈડમાં ફરીએ. એ અમે હારે પડોઈ ના કરીએ, એ અમે ભાઈઓ હારે પડોઈ ના કરીએ, એ અમે વડનગરમાં રાજા થઈને ફરીએ, એ અમે ખેરાલુમાં રાજા થઈને ફરીએ છીએ. જોમ્યો વાહ વાહ કાકા, ના હોય ના હોય, ગમ્યું ગમ્યું. શનિવાર ગોમલો માયો વડગે સંતોણ ખેલાયા છે, માતર જિલ્લો જાડે જાની રોણી, સકોતર જિલ્લો જાડે જાની રોણી, તના તુઈ કહું કે કાગિયાની ઓજે, માતર જિલ્લો જાડે જાની રોણી. આવતા સંતોના પ્રેમ ભાવ વાળા, આવતા સંતોના ભાવ વાળા, ભગતો પાવન થઈએ માતર જિલ્લો જાડે જાની રોણી, સકોતર જિલ્લો જાડે જાની રોણી, તના કોઈ કહું કે કા જોણી ઓજે, માતર જિલ્લો જાડે જાની રોણી. આ દોસ્ત નહીં તો મારું ગર્વ છે, દોસ્ત નહીં તો મારું ગર્વ છે, જીવડો કાઢી નાખો અર્પણ છે વાલા. પછી લોકોએ તો જગનો રૂપિયા બનાયા, અમે ના કરીએ સંબંધો બનાયા. પછી લોહીની લાગણી મોહબણ છે, લોહીની લાગણી મોહબણ છે, જીવડો કાઢી નાખો બાબા અર્પણ છે વાલા. પછી જીવડો કાઢી નાખો રાહુલ અર્પણ છે. અમારા મોરનગર, અમારા કોમેડી વાળા.
હા, હું દેખાતો યાર.
એવી વગડા ગોરવાળી બસ કાળી કાળી આઈ, વગડા ગોરવાળી બસ કાળી કાળી આઈ, તમે ના ભેગા ગોરી મારે ગોતી આયો. પછી પેન્ડલ મારી કરી એસી એસી તેડવા આયો, પેન્ડલ મારી કરી કમળ ગોળી તેડવા આયો. તો ફૂલની ચોકડી જોજો પાછળની.
કલરી રાતી રે ટીલડી છે દૂર. ઓ કલરી રાતી રે ટીલડી છે દૂર. ચોમલા ચોમલા દેશી દારૂ ચોમલા. હાય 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 હાય. ચોમલા ચોમલા દેહી કોટી ચોમલા. હાય ડોહા. મારી માની ચોકન હાય હાય, મારી માની ચોકન હાય હાય.
નહીં રે ભૂલાઈ સોરી, નહીં રે
તો મિત્રો, આપણે આ સ્ટુડિયોમાં મોજ કરી, થોડા નાચ્યા, થોડો પણ મુએ ગીતો ગાયો, વિક્રમભાઈ થોડા ગાયા, તો મોજ મસ્તી કરવા આવ્યા છીએ. તો આ સ્ટુડિયોનું નામ મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો, એટલે ખેરાલુની અંદર આવેલો છે, વંદ્રાવન ચોકડી ઉપર જ આવેલો છે આર્યું. તો આપણે વિલા વિક્રમભાઈની મુલાકાત કરી છે. તો વિક્રમભાઈ, આપણા સોંગના કેટલા પૈસા લેશો?
અમારા તખાભા સોંગના પચીસો રૂપિયા બે સોંગ અમે કરી આલીએ છીએ, એકદમ સસ્તો ભાવ,
પચીસોમાં બે સોંગ?
બે સોંગ.
ઓહો, મારી મારી શોગર, પચીસોમાં બે સોંગ એટલે શું કહેવાય? કોઈ સ્ટુડિયો આગળ આવો પચીસોમાં બે સોંગ કરી આપતા નહીં, પણ આપણે વિક્રમભાઈ ઓફર લઈને આવ્યા છે, પચીસોમાં બે રેકોર્ડિંગ સ્ટુડિયો રેકોર્ડિંગ કરી આપવામાં આવું આપણે. તો વિક્રમભાઈ, પચીસોમાં બે, બરાબર.
હમ
પછી આપણે વિડીયો કેસેટ કરવું હતું,
વિડીયો કરવો તો તમારો સાત આઠ હજારમાં વિડીયો, હિરોઈન બધું થઈને મારા હોય, heroine, location, M P three song, story body, location બધું.
હિરોઈન બધું એ, બરાબર બરાબર, સારું કહેવાય, સારું કહેવાય. તો વિક્રમભાઈ, આપણા ખેરાલુની અંદર આપણે હું આવ્યો છું, તો આપણે તમારા કઈ જગ્યાએ સ્ટુડિયો આવ્યો તમે જાતે કહી દો.
હમ Mahakali recording studio Kheralu, Ambaji highway, Mayur hotel, Jatan હોસ્પિટલના ઉપર ત્રીજા માળે. રેકોર્ડિંગ સ્ટુડિયોનું નામ છે મહાકાલી સ્ટુડિયો ખેરાલુ.
બરાબર, ઓકે,
અને બીજું એ કે ભાઈ અમારા સ્ટુડિયોમાં જે મ્યુઝિક જે ભર્યું છે એ અમારા રાહુલભાઈ એવું મ્યુઝિક ભર્યું છે કે જે એક વાર જો અમારા સ્ટુડિયોમાં તમે એક વાર સંગીત ભરો રેકોર્ડિંગ કરવા આવશો ને તો મ્યુઝિક તો રાહુલ જોડે જ તમે ભરાવજો.
બરાબર બરાબર બરાબર.
જબરજસ્ત મ્યુઝિક ભર્યું છે, નાની ઉંમરમાં જોરદાર નોમ કરી ચૂક્યા અને હજી વિશ્વાસ છે કે ગુજરાતમાં મોટું નોમ થશે રાહુલનું, એટલે જરૂરથી અમારા સ્ટુડિયોની મુલાકાત લેજો અને જરૂરથી તમે પધારજો અમારા સ્ટુડિયો,
હમ હમ હા, તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે ખેરાલુની મુલાકાત લઈ લીધી વિક્રમભાઈ સ્ટુડિયાની. તો તખાભા બ્લોગને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. વિક્રમભાઈની આ ચેનલ છે, બોલજો વિક્રમભાઈ.
મહાકાલી સ્ટુડિયો ખેરાલુ.
હા, એ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.